નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર. હવામાન વિભાગે કરી કમોસમી વરસાદની આગાહી. રાજ્યમાં 2 દિવસ માટે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં અમરેલી, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં માવઠાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈ આવતા હોવાથી હળવાથી ભારે વરસાદની આગાહી છે, જેમાં આગામી 24 કલાકમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેમજ તાપમાનમાં એકાદ બે ડિગ્રીનો વધારો થઈ શકે છે તથા 3 દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, લાંબા સમય બાદ રાજ્યમાં કોરોનાના કેસ વધ્યા. રાજ્યમાં લાંબા સમય બાદ કોરોનાના કેસ જોવા મળી રહ્યા છે, જેમાં રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એક સાથે બે કોરોના કેસના દર્દીઓની વિગતો સામે આવીને લોકોમાં ખળભળાટ મચી ગયો છે. જેમના બંનેના સેમ્પલ લેબોરેટરી માટે મોકલવામાં આવ્યા છે. જેમાં દક્ષિણ ભારતના પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત જોવા મળી આવી છે. આ અંગેની પ્રાથમિક માહિતી અનુસાર રાજ્યમાં છેલ્લા થોડા સમયથી કોરોના કેસની સંખ્યાઓ જોવા મળી રહી ન હતી. આ વચ્ચે બે કેસ કોરોનાના પોઝિટિવ નોંધાયા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી સામે આવી રહ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની નિકાસબંધી હટાવવાની માંગ વચ્ચે ડુંગળીની અઢળક આવક નોંધાઈ રહી છે, જેમાં લાલ ડુંગળીના ઉત્પાદન સમયે જ નિકાસબંધી વચ્ચે ખેડૂતો ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા છે. માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં ડુંગળીના 70,000 કટ્ટાની આવક નોંધાઈ છે. છેલ્લા થોડા દિવસથી ખેડૂતો ડુંગળીના નિકાસબંધીના મુદ્દે વિવાદ વધી રહ્યો હતો. આ વચ્ચે ખેડૂતોના ખેતરમાં પડેલ લાલ ડુંગળીનો પાક બગડતો હોવાથી ન છૂટકે ખેડૂતો સસ્તા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા છે, જેના કારણે ખેડૂતોને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર દ્વારકાના ભાણવડમાં ચાલતું જુગારધામ. દ્વારકાના ભાણવડમાં મહિલા સંચાલિત જુગારધામ ઝડપાયું છે, જેમાં 5 હાઈ પ્રોફાઇલ મહિલાઓ જુગાર રમતા ઝડપાઈ છે. ગીતાબેન જયસુખભાઈ પીઠડિયા નામની મહિલા ઘરે જ જુગારધામ ચલાવતી હતી. બહારથી મહિલાઓ બોલાવીને જુગારધામ પણ ચલાવતી હતી. રૂપિયા 32,000ના મુદ્દામાલ સાથે પોલીસે 5 મહિલાઓને ઝડપી છે. ભાણવડ પંથકમાં 5 જેટલી હાઈ પ્રોફાઇલ મહિલાઓ જુગાર રમતી રંગે હાથે ઝડપાઈ છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલની મુશ્કેલીઓ વધી. મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલની મુશ્કેલીઓ વધી શકે તેમ છે, જેમાં હાઈકોર્ટે આરોપી જયસુખ પટેલની જામીન અરજીને ફગાવી દીધી છે. તેમાં મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલ જેલમાં છે. પીડિત દ્વારા જયસુખ પટેલને જામીન આપવાનો ઇનકાર હતો તથા મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં 135 વ્યક્તિના મોત થયા છે. કેસની ગંભીરતાને આધારે જામીન અરજી રિજેક્ટ કરી દેવામાં આવી છે. એસઆઈટીના રિપોર્ટની જામીન અરજીના ચુકાદામાં કોર્ટે નોંધ લીધી છે. તેથી કેસની ગંભીરતાને જોતા જામીન ન આપી શકાય તેમ કોર્ટે જણાવ્યું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. જો તમે સોનું અને ચાંદી ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો જાણી લો સોના ચાંદીના બજાર ભાવ. જો તમે સોનું અને ચાંદી ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા માટે સોના અને ચાંદીના ભાવ જાણવા મહત્વપૂર્ણ બન્યા છે. આજે દેશના મુખ્ય બિલિયન બજારોમાં સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 62,670 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 57,450 રૂપિયા, જ્યારે 18 કેરેટ સોનાનો ભાવ આજે બજારમાં 47,000 પ્રતિ 10 ગ્રામ પર રહ્યો છે. આ સાથે ચાંદીનો ભાવ 77,500 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. Food and drugs commissioner HD કોશીએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોની જીવન જરૂરિયાત ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ અને કટિબદ્ધ છે. રાજ્યના ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરીને ભેળસેળ કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. જેના ભાગરૂપે બનાસકાંઠાના ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડીને 9.5 લાખની કિંમતનું અંદાજિત શંકાસ્પદ ઘી અને વનસ્પતિ ઘીની આશરે 3200 કિલોનો જથ્થો જપ્ત કરાયો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. કોંગ્રેસમાં હજુ પણ રાજીનામાનો દોર યથાવત રહેશે. કોંગ્રેસના ખંભાતથી ધારાસભ્ય બનેલા ચિરાગ પટેલના રાજીનામા બાદ ગુજરાતના રાજકારણમાં આજે ગરમાળો જોવા મળ્યો છે. આજે સવારથી ચિરાગ પટેલના રાજીનામું આપશે તેવી અટકળો હતી. આખરે તેમણે આ અટકળોને સાચી સાબિત કરીને રાજીનામું આપી દીધું છે અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તેનો સ્વીકાર પણ કર્યો છે. કોંગ્રેસનો સાથ છોડ્યા બાદ ચિરાગ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને પીએમ નરેન્દ્ર મોદીના વખાણ પણ કર્યા હતા. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. કોંગ્રેસમાંથી ચિરાગ પટેલના રાજીનામા બાદ અમિત ચાવડાનું મોટું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર રાજીનામાનો દોર શરૂ થયો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા બાદ હવે કોંગ્રેસના ખંભાત ધારાસભ્ય ચિરાગ પટેલે પણ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે.
આ અંગે કોંગ્રેસના નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે અને તેમણે કહ્યું કે એક વ્યક્તિના રાજીનામાથી અમારી લડતમાં કોઈ ફરક પડતો નથી. તેમણે ખંભાતની પ્રજા અને કોંગ્રેસના સામે દ્રોહ કર્યો છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, તમિલનાડુના વેપારીઓ મગફળી ખરીદતા તેજી, જાણો હાપા માર્કેટિંગ યાર્ડના ભાવ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં સફેદ સોના સમાન કપાસ અને ગુજરાતની નંબર 1 ગણાતી મગફળીની મબલક આવક થઈ હતી. યાર્ડમાં 31,500 ગુણી મગફળીની આવક નોંધાઈ છે. તેમજ મોટા પ્રમાણમાં મગફળીની આવક થતાં યાર્ડમાં ચારે તરફ મગફળીના ઢગલા જોવા મળ્યા છે. મોરબી, હળવદ અને કેશોદ તાલુકાના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે હાપા માર્કેટિંગ યાર્ડ પહોંચતા હોય છે. હાપા માર્કેટિંગ યાર્ડમાં 977 ખેડૂતો આવતા 61,704 મણ જણસીની આવક નોંધાઈ હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં લસણના ભાવ અચાનક 4 ગણા કેમ થઈ ગયા? ઋતુના પરિવર્તનને કારણે ગુજરાત અને ભારતના મોટાભાગના રસોડામાં વપરાતા લસણના ઉત્પાદન પર અસર પડી છે અને છેલ્લા 6 મહિનામાં લસણના ભાવમાં 4 ગણો વધારો થઈ ગયો છે. લસણ ઉપરાંત ડુંગળી, ટામેટા, બટાકા જેવી બિન જરૂરિયાત ચીજ વસ્તુઓના ભાવ વધી ગયા છે. આ ભાવ વધારા પાછળ અનેક કારણોમાંથી એક કારણ દેશમાં બદલાઈ રહી હવામાન પરિસ્થિતિ છે. આ ઉપરાંત 6 મહિના પહેલા ઉનાળામાં લસણ 100 રૂપિયા પ્રતિ કિલોએ રિટેલમાં વેચાતું હતું, જેનો ભાવ વધીને દિવાળી સુધી 200 થઈ ગયો અને ત્યારબાદ છેલ્લા એક મહિનામાં આ ભાવ 350થી 400 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ઓપન થતા પહેલા જ ધૂમ મચાવી રહ્યો છે આઈપીઓ. 210 રૂપિયા પર પહોંચ્યો જીએમપી. 31 ડિસેમ્બર સુધી દાવ લગાવવાની તક. જો તમે પણ કોઈ આઈપીઓમાં દાવ લગાવવાનો વિચાર કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. આ સપ્તાહે વધુ એક આઈપીઓ ઇન્વેસ્ટમેન્ટ માટે ઓપન થઈ રહ્યો છે. આ દવા કંપનીનો આઈપીઓ છે, તેનું નામ ઇનોવા કેપટેપ છે. નોંધનીય છે કે દવા કંપની ઇનોવા કેપટેપ પોતાના 570 કરોડ રૂપિયાના આઈપીઓ માટે પ્રતિ શેર 426થી 448 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. કંપનીનો આઈપીઓ 31 ડિસેમ્બરે ખુલશે અને 26 ડિસેમ્બરે બંધ થશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદમાં ડ્રોનથી સર્વેલન્સ કરાશે. અંદાજે 1 કિલોમીટર જેટલા વિસ્તારમાં ડ્રોનથી સર્વેલન્સ કરતી ચાંપતી નજર રાખવામાં આવશે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન રાત્રે ભવ્ય આતશબાજી અને લેઝર શો યોજવામાં આવનાર છે.